DNTV, a leading local news channel of Vadodara.
તાંદલજા વિસ્તારમાં વરસાદને કારણે રોડ રસ્તા ઉબડખાબડ બનતા સ્થાનિકોએ ઉગ્ર વિરોધ નોંધાવીને રોષ વ્યક્ત કર્યો હતો. વડોદરા શહેરના તાંદલજા વિસ્તારમાં મોટાભાગના મુખ્ય રસ્તાઓ પર મસ્ત મોટા ખાડાઓ પડી ગયા છે. આ ખાડાઓમાં વરસાદી પાણી ભરાઈ રહેતા વાહન ચાલકોને ભારે હાલાકી પડી રહી છે. એટલું જ નહીં, જેને કારણે અકસ્માત થવાની દહેશતથી સ્થાનિકો ભયભીત થઈ ઉઠ્યા છે. જો કે આ રોડ રસ્તા માટે કોર્પોરેશનમાં અનેકવાર સ્થાનિક વિસ્તારના આગેવાન, સામાજિક કાર્યકર અને એડવોકેટ અશફાકભાઈ મલિક અને અયુબભાઈની આગેવાનીમાં રજૂઆત કરવામાં આવી છે. તેમ છતાં પણ કોર્પોરેશનના પેટનું પાણી હાલતું નથી, જેથી સ્થાનિકોમાં ઉગ્ર રોષની લાગણી વ્યાપી છે. જેના ભાગરૂપે તાંદલજા ખાતે આવેલ મધુરમ મસ્જિદ પાસે સ્થાનિકો દ્વારા સામાજિક કાર્યકર અશફાક મલિક તથા અયુબભાઈની આગેવાનીમાં વિરોધ નોંધાવવામાં આવ્યો હતો અને જણાવ્યું હતું કે આવનાર દિવસોમાં સમારકામ કરવામાં નહીં આવે તો અધિકારીઓ અને કાઉન્સિલરનો ઘેરાવો કરવામાં આવશે અને આ બાબતની ચીમકી ઉચ્ચારવામાં આવી હતી.
કોર્પોરેશનના રોડ શાખાના અધિકારીઓ.
આ વિસ્તાર છે અને મેં આપને પહેલા પણ કર્યા, તેમાં પણ જણાવ્યું હતું કે અહીંયા જ્યારે ડ્રેનેજ લાઇનની કામગીરી કરવામાં આવી હતી, તે કામગીરી કર્યા બાદ 4થી 5 વખત પુરાણ કરવામાં આવેલ છે. તેમ છતાં વોર્ડ નંબર 10નો આ વિસ્તાર છે અને મેં આપને પહેલા પણ કર્યા, તેમાં પણ જણાવ્યું હતું કે અહીંયા જ્યારે ડ્રેનેજ લાઇનની કામગીરી કરવામાં આવી હતી, તે કામગીરી કર્યા બાદ 4થી 5 વખત પુરાણ કરવામાં આવેલ છે. તેમ છતાં
બાપુ.
આજ રોજ તાંદલજા વિસ્તારમાં જેપી પોલીસ સ્ટેશનથી તાંદલજા ગામને જોડતો જે રસ્તો છે, આખો રસ્તો ખાડાઓથી ફૂલ ભરાઈ ગયો છે. રસ્તા પર એક એક જગ્યાએ ખાડાઓ પડ્યા છે અને ખાડાઓ પડ્યા છે અને ખાડાઓ વાળી જગ્યાએ રસ્તો બનાવવા માટે હજારો રજૂઆત પછી પણ રસ્તો બનતો નથી. એટલે આજે ના છૂટકે ને ના ઈલાજે અમારે મજબૂરીમાં રસ્તા બનાવતા નથી, એટલે રસ્તા ઉપર જે ખાડા પડ્યા છે, ખાડાઓમાં છોડ ઉગાડી વૃક્ષારોપણનો કાર્યક્રમ કર્યો છે. આ વૃક્ષારોપણના કાર્યક્રમનો હેતુ એક જ છે કે જે ખાડાઓ પડ્યા છે એ ખાડાઓની અંદર લોકો તકલીફ વેઠી રહ્યા છે, પરંતુ પ્રજાના પ્રશ્નોને આ કોર્પોરેશનના અધિકારીઓ, કોર્પોરેટર, કમિશનર તમામ લોકોને રજૂઆત કરી છે, કોઈ સાંભળતું નથી. નથી સાંભળતા તો અમારે રોડ નથી જોઈતો ભાઈ, તમે આ રસ્તાને અમે લોકો વૃક્ષારોપણ કરી અને નર્સરી બનાવી દઈશું, તમારી કોઈ જરૂર નથી, જો તમારે કામ જ નથી કરવું, પણ અમારી પાસેથી ટેક્સ વેરો લેવામાં ના આવે એવી અમારી રજૂઆત છે.